સમર્થનથી ઉગ્ર આંદોલન કરવાની ચેતવણી આપી છે ટ્રસ્ટના પત્રમાં જણાવાયું છે કે છેલ્લા ત્રણ મહિનાથી વિવિધ પ્રયત્નો છતાં કચ્છને પૂરતા શિક્ષકો મળ્યા જ નથી જેના કારણે બાળકોના શિક્ષણને ગંભીર નુકસાન થઈ રહ્યું છે અગાઉની રજૂઆતો સ્પેશિયલ ભરતીના નામે કચ્છના લોકોને છેતરવામાં આવ્યા હોવાનો આક્ષેપ કરતા પત્રમાં કહેવામાં આવ્યું કે શિક્ષકોની પાંત્રીસથી ચાળીસ ટકા ઘટ હજુ પણ યથાવત છે આ મુદ્દો તાલુકા શિક્ષણ થી લઈને જિલ્લા શિક્ષણ અધિકારી શિક્ષણ મંત્રી પ્રભારી મંત્રી ને મુખ્યમંત્રી સુધી પહોંચી ગયો છે પરંતુ કોઈ નિરાકરણ નથી મળ્યું જણાવ્યું કે ગ્રામ પંચાયતો એસએમસી કમિટીઓ સ્થાનિક સંસ્થાઓ આગેવાનો અને બેરોજગાર યુવાનોના સમર્થનથી આ રજૂઆત કરવામાં આવી પત્રમાં સરકારની જ્ઞાન સહાય યોજનાને પણ વિરોધ કરાયો છે ટ્રસ્ટના મત્યા યોજના દ્વારા કશનું શિક્ષણ વધુ બગડશે ને તેઓ તેને સ્વીકારશે નહીં ઉમેદવારોને પણ આહવાન કરવામાં આવશે કે તેઓ જ્ઞાન સહાયકમાં જોડાશે નહીં ને જો આ પ્રક્રિયા આગળ વધી તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે વધુમાં જ્યાં સુધી કચ્છને પૂરા શિક્ષકો ન મળે ત્યાં સુધી જિલ્લા આંતરિક ફેરબદલી પર પ્રતિબંધ મૂકવાની માંગ કરી છે જો ફેરબદલી થઈ તો બાળકો રસ્તા પર આવશે તેની જવાબદારી કલેક્ટરની રહેશે તેમ જણાવાયું છે કચ્છને કાયમીને પૂરતા શિક્ષકો ક્યારે મળશે તેની સ્પષ્ટ માહિતી આપવી જો જાણ નહીં થાય તો આંદોલન ચાલુ રાખવામાં આવશે નીતિમાં ફેરફાર કરીને સ્પેશિયલ ભરતીમાં પચીસો શિક્ષકોની પૂર્ણ ભરતી કરવી અને ધોરણ છ થી આઠની ભરતીમાં ઝડપ લાવવી જો નહીં તો શાળાઓ બંધ કરવાનું આહવાન કચ્છ જ્ઞાન સહાયક સ્વીકારશે નહીં ગામમાં તેમને હાજર થવા દેવામાં નહીં આવે પૂરા શિક્ષકો મળે ત્યાં સુધી જિલ્લા ફેરબદલી નહીં થાય મારું નામ રૂપલ પ્રજાપતિ છે હું ટેટ વન પાસ ઉમેદવાર છું અને અમે ગઈકાલે ક મુખા ટોલનાકા ખાતે વિરોધ નોંધાવ્યો હતો અને એમ વિરોધ એ મુદ્દે હતો કે કચ્છના શિક્ષ બાળકોને શિક્ષણ પ્રાપ્ત નથી થઈ રહ્યું જે ઉચ્ચ ગુણવત્તાવાળું પ્રાપ્ત થવું જોઈએ એ એમ અને એ કચ્છની અંદર તો શિક્ષકોની ઘટ છે અને તો પછી કચ્છના બાળકોને શિક્ષકો ક્યાંથી પ્રાપ્ત થવાના હતા અમે એવું વિરોધ પ્રદર્શન નોંધાવી રહ્યા છીએ કે ત્યાંથી અમે ત્યાંથી પદયાત્રા કરી મુખા ટોલનાકા ખાતેથી પદયાત્રા કરી અને પછી અમે અમે કેરા ખાતે આવ્યા અને ત્યાં અમે ફરાત પ્રવાસો કર્યો અને ત્યાંથી અમે આવ્યા છીએ અહીંયા કલેક્ટર કલેક્ટર શ્રી અહીંયા કલેક્ટર શ્રીને આવેદન આપવા માટે અને જ્યાં સુધી અમારી માંગ છે એ પૂરી નહીં થાય ત્યાં સુધી અમે અમારો વિરોધ પ્રદર્શન નોંધાવતા રહીશું અને જ્યાં પણ વિરોધ પ્રદર્શન થશે ત્યાં અમે અમારે હાજરી આપીશું અને સામે ઉમેદવાર ઉમેદવારો બેઠા છીએ બેરોજગાર છે અને ઉચ્ચ ગુણવત્તા લાવ ગુણવત્તા ધરાવે છે છતાં પણ એમને જે અન્યાય થઈ રહ્યો છે એના માટે અમે વિરોધ કરી રહ્યા છીએ અને સામે કચ્છને પણ વિરોધ કચ્છને પણ અન્યાય થઈ રહ્યો છે તો તે કચ્છને કચ્છ અને ઉમેદવારો બંનેને ન્યાય મળે આ માટે મારી સરકારશ્રીની એક માંગ છે જે જલ્દીમાં જલ્દી પૂરી કરવામાં આવે એવી અમારી નમ્ર વિનંતી છે અહીંયા કચ્છમાં તો જે શિક્ષકો મળશે એ બધા શિક્ષકો ઉચ્ચ મેરિટવાળા જ મળશે અને કચ્છને ઉચ્ચ ગુણતા લાયક શિક્ષકો જ પ્રાપ્ત થવાના છે કારણ કે નીચા મેરિટવાળા તો લગભગ મોટા ભાગે આવી ગયા છે જે જે પહેલી ભરતી થઈ એમાં એમની ઉમેદવારી લગભગ આવી ગઈ છે મારા ખ્યાલ મુજબ ખાસ કરીને આજની રજૂઆત એવી છે કે કચ્છની અંદર વર્ષોથી શિક્ષકોની ઘટનો પ્રશ્ન ચાલી રહ્યો છે કોઈ આજકાલનો પ્રશ્ન નથી વર્ષોથી અને એ બાબતે સરકાર ગંભીર નથી છેલ્લે એકતાલીસો શિક્ષકોની સ્પેશિયલ ભરતીની જાહેરાત કચ્છ માટે કરી મોટી મોટી જાહેરાતો કરી કે અમે સ્પેશિયલ ભરતી કરી કરીશું આમ કરશું તેમ કરશું હવે કચ્છને શિક્ષકોની અછત નહીં રહે મુખ્યમંત્રીનું સન્માન કરવા અહીંયાના જે ભારતીય જનતા પાર્ટીના પ્રતિનિધિઓ જઈને કર્યું અને ઘણા બધા પ્રચાર પ્રસાર કર્યા ક્રેડિટ લેવાનો પ્રયત્ન કર્યો આજે પરિસ્થિતિ એ છે કે એકતાલીસોમાંથી જે એકથી પાંચની પચીસો શિક્ષકોની ભરતી પ્રક્રિયા પૂર્ણ થઈ છે એક હજાર બાર યા અગિયારસોની આજુબાજુ શિક્ષકો કચ્છ માટે પસંદ થયા છે એ સ્થળો ઉપર પહોંચતાં પહોંચતાં લગભગ આઠસો માંડ બચશે એની સામે અગિયારસો એટલા એવા શિક્ષકો છે જે જિલ્લા ફેરની બદલીના હુકમો લઈને હાથમાં બેઠા છે આમની નિમણૂક શરૂ થશે બીજા શિક્ષકોની જગ્યા ખાલી થશે એટલે કચ્છની જે અત્યારે ઘટ છે એ ઘટમાં વધારો થશે બીજી છ થી આઠની ભરતી પ્રક્રિયાનો કોઈ હતો પતો નથી એટલે એ બાબતે અમે રજૂઆત કરવા આવ્યા હતા કે ભાઈ આ લોલીપોપ જે કચ્છને આપીને છેતરવાનો જે પ્રયત્ન કરવામાં આવ્યો છે એ યોગ્ય નથી કચ્છ માટે કાયમી શિક્ષકોની ભરતી કરી નિવારણ લાવો અમને વિદ્યા સહાયક જોઈએ છીએ જ્ઞાન સહાયક નથી જોઈતા વચગાળા ની વ્યવસ્થા અમને નથી જોઈતી કાયમી નિવારણ જોઈએ છે અને જો યોગ્ય કરવામાં નહીં આવે તો જે કચ્છને લૂંટનો જિલ્લો સમજીને સરકાર લૂંટી રહી છે કચ્છની જેટલી પણ કચ્છના પ્રજાની જેટલી સંપત્તિ છે કચ્છના લોકોની સંપત્તિ છે કચ્છનો ટોટલ જેટલો ભૂભાગ છે જેટલી જમીન છે એમાંથી ચાલીસ ટકા આજુબાજુ તો આ લોકોએ ઉદ્યોગપતિઓને વેચી દીધી છે કચ્છનો જેટલો પણ મિનરલ્સ છે એ મિનરલ્સ આ લોકો ઉદ્યોગપતિઓને મોટા પાયે વેચી દીધો છે ને વેચી રહ્યા છે કચ્છમાંથી વાર્ષિક એક લાખ કરોડ રૂપિયા રેવન્યુ જનરેટ કરે છે આવક લે છે સરકાર સામે શિક્ષકો પણ નથી આપતા એટલે જનજાગૃતિ અમે લાવશું લોકોને જગાવશું કાલ આ ઘણી વખતની રજૂઆત છે બે ત્રણ વખત તો કલેક્ટર કચેરીએ પણ રજૂઆત કરેલ છે ને અલગ અલગ ઘણા બધા કાર્યક્રમો આપવા છતાં જો કચ્છને શિક્ષકો ન આપતા હોય તો એ બાબતે અમે ચક્કાજામ કરાવ્યો તો મોખાટોલ મધ્યે અને ત્યારબાદ અટકાયા બાદ જ્યારે અમને મુક્ત કરવામાં આવ્યો ત્યારબાદ અમે પગપાળા યાત્રા કરીને અહીંયા સુધી પહોંચ્યા છીએ એ બધા ટેટટાટના ઉમેદવારો છે ઘણા બધા જિલ્લામાંથી આવ્યા છે અમારી લડતને સમર્થન કરવા આવ્યા છે કે ભાઈ કચ્છને પૂરા શિક્ષકો મળવા જોઈએ એમની સાથે પણ અન્યાય થઈ રહ્યો છે કારણ કે પંદર વર્ષની અંદર માત્ર સાત હજાર શિક્ષકોની ભરતી થઈ છે એવું કોઈ નથી જનરલનું જે મેરિટ કચ્છની અંદર થયું છે એ એકાવનથી બાવન ટકાએ થયું છે અને આ લોકો જે આવેલા છે સમર્થન કરવા એમનું મેરિટ છાસઠથી સડસઠ ટકા છે અને એ રહી ગયા છે એ સરકારની ગુનાહિત બેદરકારીના કારણે જો ભરતી પ્રક્રિયા દર વર્ષે નિયમ પ્રમાણે થતી હોય એકવીસ હજારની ઘટ ન રહેતી હોય તો આ બધા શિક્ષક તરીકે જોડાઈ ગયા હોય અત્યાર સુધી કોઈ બેરોજગાર આ આમનું પોતાનું જે જીવન છે એ સમર્પિત કરી નાખ્યું છે ત્રીસ ત્રીસ વર્ષ સુધી જેમના વાલીઓ વાલીઓને પોતે મહેનત કરીને અહીંયા સુધી પહોંચ્યા છે એ સરકારની ગુનાહિત બેદરકારી છે કે સમય પર ભરતી પ્રક્રિયા નથી કરતી એના કારણે આ રહી ગયા છે લોકોની મનસા છે કે કચ્છને લૂંટવો અને પ્રાઇવેટ તરફ ધકેલવો કારણ કે જો સરકારી શાળાઓ ચલાવવા માટે ઘણો બધો ખર્ચ થતો હોય છે મોટો ફંડ આપવો પડતો હોય છે સરકારને સામે જો પ્રાઇવેટ સ્કૂલો ચાલુ થાય તો એનામાંથી જે સત્તામાં બેઠેલી પાર્ટી છે એને પાર્ટી ફંડ રૂપે નાણાં મળે એ સીધી વાત છે સો ટકા હું માનું છું કે કચ્છ છે એ જમીનો વેચી ઉદ્યોગપતિઓને આપી લાણી કરી મિનરલ્સ આપી અને ઔદ્યોગિક ક્ષેત્ર બનાવવામાં આવ્યું છે જો કચ્છનો બાળક ભણશે તો શિક્ષિત થશે અને પ્રશ્ન પૂછશે કે ભાઈ કેમ તમે કચ્છને લૂંટો છો પ્રશ્ન પૂછશે અને જો ભણશે નહીં તો એ જ ઇન્ડસ્ટ્રીઝ માટે મજૂર તરીકે તૈયાર થશે એટલે મજૂરો તરીકે તૈયાર કરી રહ્યા છે એવું મને લાગે છે